અમારી Samrat Samachar ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા તાલુકાના તરસરા ગામ વિસ્તારમાં સીમ ચોર એક્ટિવ થતાં કેટલાક ખેડૂતો દ્વારા આજે તળાજા પોલીસ મથક ખાતે રજૂઆત કરવામાં આવી હતી. ભાવનગર જિલ્લાના તળાજા તાલુકાના જુદા જુદા મંદિરોમાં થયેલ ચોરીનો હજુ પણ પોલીસ ભેદ ઉકેલી શકી નથી અને હજુ પણ ગ્રામ્ય વિસ્તારમાં ચોર ટોળકી એક્ટિવ હોવાનું જાણવા મળી રહ્યું છે. આજે જાણવા મળતી માહિતી મુજબ તળાજા તાલુકાના તરસરા ગામની સીમ વિસ્તારમાં તસ્કરોએ કેટલાક ખેડૂતોના ઝટકા મશીન, બેટરી, ડીશ, કેબલ સહિતની ચીજવસ્તુઓની ચોરીઓ કરેલ હોય, જેને લઈને ખેડૂતો એકઠા થઈ અને તળાજા પોલીસ મથક ખાતે રજૂઆત કરવા માટે દોડી આવ્યા હતા. અને આ છેલ્લા 3થી 4 મહિનાથી ચોર ટોળકી એક્ટિવ હોવાનું તેઓએ મીડિયા સમક્ષ જણાવ્યું હતું. હવે આ ચોરીનો ભેદ પોલીસ ઉકેલી શકશે કે કેમ તે હવે આગામી સમયમાં જોવું રહ્યું.
મારું નામ બારીયા અરવિંદભાઈ દયારામભાઈ, ગામ તરસરા, તાલુકો તળાજા. ને અમે તરસરાના ગ્રામજનો, ખેડૂતો તમે બધાય છેલ્લા 3-4 મહિનાથી અમારા ગામની અંદર ઝટકા મશીન, બેટરી, ડીશ, કૂવાના કેબલ આવી 3થી 4 મહિનાની અંદર લગભગ 35થી 40 જેવી નાની મોટી ચોરીઓ થઈ છે. 2-3 વખત પોલીસ સ્ટેશને રજૂઆત પણ કરેલી, પણ છતાં હજી કોઈ એમાં પકડાણું નથી. અને છેલ્લા 3 દિવસમાં 10થી 12 જણાની ચોરી થયેલ છે. હવે ખેડૂતો શાંતિથી સુવા માટે ઝટકા મશીન મૂકે અને હવે ઝટકા મશીનની બેટરી લઈ જાય તો ખેડૂતોને શું કરવાનું? અને એના માટે ફરિયાદી દાખલ કરવા માટે તળાજા પોલીસ મથકે તરસરાના ખેડૂતો આવ્યા છીએ અને સાહેબે એવું કીધું છે કે નાઇટ પેટ્રોલિંગમાં બે પોલીસવાળા આપશે.